હું આવ્યો તો રાજકોટથી જુનાગઢ આયુર્વેદિક દવાખાને દવા લેવા માટે, પણ તમે કેવા થયું છે હું હાલો કહી દઉં તમને. રાત જુનાગઢ ગુરુકુલમાં રોકાણ, સવારથી સીધા આરતીના દર્શન. ત્યાંથી આવી ગયા અમારા ગુજરાતીના સર મને આયુર્વેદિક દવાખાનું બતાવવા માટે. ગુરુકુલ આવીને એક બે કલાક પછી ગુરુકુલથી હું નીકળી ગયો આયુર્વેદિક દવાખાને જવા માટે.
વચ્ચે
મળી મને કૂતરાવાની મોટી બધી ફોજ એ જોઈને મેં મુઠ્ઠી વાર લીધી,
बस हवा निकल गई।
કેમ કે ભાગવાન તૈયારીમાં રહેવું પડે ને, ખબર ન પડે કઈ ક્યાંથી હું તોડી લઈએ.
अरे कहना क्या चाहते हो?
પણ વાંધો ન આવે કે ભાંગા ટૂટા કરું પૂગી ગયો તો હોસ્પિટલ.
આ
દવાખાનું નામ ને કામ બી સારું છે, કેમ કે દવાખાનું ખોલવાનો ટાઈમ હતો સાડા આઠ ને સાડા નવ થતા પંદર વીસ ડોક્ટર ને સિત્તેર થી એસી જેટલા દર્દીઓ આવી ગયા ભાઈ. આ છે ગવર્મેન્ટ હોસ્પિટલ, હશે બધું ફ્રી, પણ પ્રાઇવેટ હોસ્પિટલ ટક્કર દે એવી છે. ત્યાંથી હું આવી ગયો તો ગુરુકુલ જોવા. મારી જૂની સ્કૂલ, નવમું દસમું ધોરણ મેં આ જ કર્યું છે. સ્કૂલ બિલ્ડિંગની બાજુમાં છે કોલેજ બિલ્ડિંગ. અહીંયા તો હોસ્ટેલમાં હોય એટલે ફોન તો હોય નહીં આપણી પાસે, એટલે કોલેજ વાળા બહારથી આવીને ભાઈ ફોન માગવો પડે, લાવો ને ભાઈ ફોન કરવા દો નહીં. હોસ્ટેલના દિવસો તો એવા છે ભાઈ. પણ જુનાગઢના વ્યૂની વાત કરું તો જ્યાં જો તમારા ફોનનો કેમેરા ખુલી જાય એટલું મસ્ત છે ભાઈ. પછી ત્યાંથી આવી ગયો તમારા રૂમમાં, ઢીલો ઢબ લેંગો અંકલીને મૂક્યો મારા બેગમાં. ક્યારેક ક્યારેક બિરાદર જિંદગીમાં નબળો સમય હાલતો હોય છે, મૂંઝાવાનું નહીં, ઘડિયાળ તો પહેરી જ રાખવાની, નબળો સમય ભલે હાલે. તમે કહો પાછલા બ્લોગમાં ચાદર તો હંકેલી એકવાર, પાછી કેમ વિખાઈ ગઈ? ના ભાઈ, કઈ ભૂત ભૂત આવી ન થઈ ગઈ, હું દવાખાને આવીને હુઈ ગયો તો ઘડીક વાર. એમ કોઈ કહેતો ને તોય ભૂત જેવો જ છે. હવે આપણે વિદાય લેવાનો ટાઈમ થઈ ગયો છે. એક.